તો આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્ય પર એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી ચાર આગામી પાંચ દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગ મુજબ ઓગણીસ અને વીસ ઓગસ્ટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આજે દસ જિલ્લામાં અને સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે તેર જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વાત ઓગણીસ ઓગસ્ટની કરીએ તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથની સાથે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તમે સ્ક્રીન ઉપર નકશો જોઈ શકો છો, મેપના માધ્યમથી સમજી શકો છો કે ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. બીજી બાજુ કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદની સાથે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને પગલે પાંચ દિવસ માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી.